જુદો ન પડે એવો ગોઠિયો હોય છે, જો આપણે એની મિત્રતા કેળવી લઈએ તો. મોબાઈલના મારને કારણે, ઇન્ટરનેટને કારણે આપણે કદાચ પુસ્તકથી થોડાક દૂર થઈ ગયા છીએ, છતાંય સાવ નિરાશ થવાની જરૂર. વાંચનને પ્રોત્સાહન આપવા માટે કામ કરે છે. કેટલીક એવી લાઇબ્રેરીઓ છે એ વાંચનને પ્રોત્સાહન આપે છે, એ આવકારે છે, ત્યાં સમીક્ષાઓ થાય છે, બેઠકો થાય છે, ચર્ચા થાય છે. અને આવી જ એક સંસ્થાને આવું જ એક મોટું નામ એટલે સિસ્ટર નિવેદિતા સ્કૂલ સંચાલિત પ્રિન્સિપાલ ડી.પી. જોશી લાયબ્રેરી. આ એવી લાઇબ્રેરી છે જ્યાં અસંખ્ય પુસ્તકો તો છે જ, પણ દર મહિનાના પહેલા બુધવારે એક ગ્રંથ ગોષ્ઠીની બેઠક થાય, પુસ્તક સમીક્ષાની બેઠક થાય. નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, સૌથી પહેલા તો આપને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. સિસ્ટર નિવેદિતા તો અદ્ભુત કામ કરે છે, પણ પ્રિન્સિપાલ ડી.પી. જોશી લાયબ્રેરી, આજે પુસ્તક દિવસ છે અને આપ એક નવો કન્સેપ્ટ રાજકોટમાં ઇન્ટ્રોડ્યુસ કર્યો, તો પ્રિન્સિપાલ ડી.પી. જોશી લાયબ્રેરી કેવી રીતે શરૂ કરી, એવો વિચાર કેમ આવ્યો, આ નામ કેમ રાખ્યું, થોડોક એનો ભૂતકાળ કહી દો.
નરેશભાઈ
જી.
હું, ઉષાબેન અને મારું આખું કુટુંબ એક પુસ્તક પ્રેમી તો છીએ જ.
જી.
પણ ઉષાબેનના પિતા ડીપી જોશી સાહેબ એ મોટા સંસ્કૃતના વિદ્વાન, પ્રિન્સિપાલ પણ હતા.
હમ હમ બરાબર. જી.
દ્વારકાની કોલેજમાં, ભાવનગરની કોલેજમાં, ગોંડલની કોલેજમાં પ્રિન્સિપાલ રહ્યા.
બરાબર.
પણ વિદ્યા વ્યસંગી જ.
હમ હમ હમ.
ઉષાબેનના અને એના મોટા બેન જ્યોત્સનાબેન હતા, એમના માતા નાનપણમાં અવસાન પામ્યા એટલે સાથે ને સાથે બધે ફેરવે.
બરાબર.
એટલે અનેક વિદ્વાનોનો પણ પરિચય થાય.
હમ.
અહીંયા રાજકોટમાં લેંગ લાઇબ્રેરી હતી ત્યારે, અને હજી એ છે, ત્યાં દરરોજ સાંજના લઈ જવાનું, વાંચવાનું.
બર જી.
એટલું જ નહીં પણ તમને જાણીને નવાઈ લાગશે કે જો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વાંચે નહીં તો જમવા ન મળે.
<laughs> વાહ.
એટલે આ એક વાંચનનો વારસો.
જી જી.
અને પછી અમને થયું, એમના અવસાન પછી અમે આ સંસ્થા શરૂ કરી, આ વાંચવાનો શોખ અમારો, તો બંને બહેનોએ દાન આપી અને આ લાઇબ્રેરી શરૂ કરી.
વાહ વાહ વાહ.
ઉદ્દેશ એ હતો કે થોડાક લોકો પણ સદવાંચન કરે અને સદજીવન જીવે તો આ સમાજ છે સારો થાય.
હમ બરાબર.
આપને જાણીને આનંદ થશે કે લાઇબ્રેરી શરૂ કરી, એના ઉદ્ઘાટન માટે
હમ જી.
મુંબઈના એક બહુ જ મોટા પ્રતિષ્ઠિત સ્ત્રી કાર્યકર અને
જી.
જેનું નામ મોટું હતું એવા
બરાબર.
સોનલબેન શુક્લને બોલાવ્યા.
હમ
એણે હસતા હસતા કહ્યું કે અત્યારે કોઈ વાંચતું નથી ત્યારે તમે લાઇબ્રેરી શું કામ કરો?
<laughs>
મેં જુદો જવાબ આપ્યો કે એટલે જ નથી વાંચતા, એટલે જ વાંચતા થાય એટલા માટે આ કરીએ છીએ.
વાહ વાહ. એટલે જ. બરાબર.
અને બીજો અમને આનંદ એ થયો કે આ લાઇબ્રેરીમાં ખરીદેલા પુસ્તકો કરતાં ભેટ આવેલા પુસ્તકો વધારે છે.
વાહ વાહ વાહ.
આપને કહું કે વાડીલાલ ડગલી એક બહુ મોટું નામ, કોમર્સના તંત્રી હતા, અમારી સાથે એને બહુ સારું સંસ્થામાં પણ આવી ગયેલા.
બરાબર.
એ અવસાન પામ્યા ત્યારે એમના પત્ની ઇન્દિરાબેને એની લાઇબ્રેરીના કે વાડીલાલ એમ કહેતા હતા કે આ કામ બહુ સારું કરે છે, એણે અમને લાઇબ્રેરીની ભેટ આપી.
હમ
તો ઉત્તમ પુસ્તકો અમારી પાસે આવ્યા.
બરાબર. હમ
એવી જ રીતે એવા જ અમારા બીજા સ્નેહી અને અમારા માટે જેને ખૂબ જ આદર એવા પુરુષોત્તમ માવલંકર, એ લાસ્કી ઇન્સ્ટિટ્યૂટ ચલાવતા હતા, ઘણા વર્ષો ચલાવીને સરસ એની લાઇબ્રેરી.
હમ હમ જી. હમ હમ
એમણે જ્યારે એ લાઇબ્રેરી બંધ કરવાનો વિચાર કર્યો ત્યારે અમને બોલાવ્યા અને એમ કહ્યું કે તમારે જેટલા પુસ્તક જોતા હોય એટલા લઈ જાઓ.
હમ વાહ.
કીધું બસ લઈને આવો, તો કે હા. અને ખરેખર હું બસ લઈને ગયો અને ઘણા બધા પુસ્તકો લઈ આવ્યા, એવા ઉત્તમ પુસ્તકો અમને મળ્યા.
<laughs> વાહ વાહ. જી.
એવી જ રીતે વસુબેન, વસુબેને પણ એમની લાઇબ્રેરીના પુસ્તકો આપ્યા. આજે તમે માનશો નહીં પણ કોક ને કોક સરસ પુસ્તકો અમને આપી જાય છે.
બરાબર છે.
આ લાઇબ્રેરીમાં વિશ્વકોશ ને એ બધું તો છે જ, ભગવતો મંડળ ને એ બધું તો છે, પણ જેવા કક્ષા જેની કક્ષા હોય એવા પુસ્તકો એમને મળી રહે એવો પણ છે.
હમ
એસી જેટલા મેગેઝિન આવે છે અને દરરોજ સાંજનો સમય છે, ત્યાં આવીને વાંચવું હોય તો કોઈ ફી છે નહીં.
વાહ વાહ વાહ. બરાબર.
એમાંથી અમને વિચાર આવ્યો કે આ લાઇબ્રેરી તો અહીંયા છે, આસપાસના લોકો આવી શકે, પણ દૂર રહેતા હોય એનું શું થાય?
હમ બરાબર.
તો અમે એવો એક વિચાર કર્યો કે કોઈ સ્વયંસેવક ભાઈ કે બહેન એમ કે હું મારા વિસ્તારની આસપાસ પુસ્તકો જેને વાંચવા હશે એ લઈ જાય એવું કામ કરીશ, સેવા આપીશ.
હમ બરાબર. જી.
અમે એના મોટા થેલા કર્યા, એ કે એટલા પુસ્તકો પચીસ પચાસ પુસ્તકો આપીએ, એ વંચાઈ જાય પછી પાછા આપે, બીજી કરીએ.
હમ હમ
ઉદ્દેશ તો એ છે કે સદવાંચનથી જ સદજીવન થાય છે
જી જી જી.
અને તમારા સુખ દુઃખમાં પણ પુસ્તક એવો સાથી છે કે જે તમને માર્ગદર્શન આપે છે.
બરાબર છે.
એટલે આ પ્રવાહ આગળ ચાલ્યો, એમાંથી અમને વિચાર આવ્યો કે બધું બધા વાંચી શકતા નથી, શક્ય પણ નથી.
જી. હમ
તો આપણે એવું કરીએ કે કોઈ વિદ્વાનને એ પુસ્તકો વાંચતા હોય એને બોલાવીએ અને કહીએ કે તમારા પુસ્તક, તમે જે પુસ્તક વાંચ્યું છે એનો પરિચય આપો.
હમ બરાબર.
એમાંથી અમે આ ગ્રંથ ગોષ્ઠીની શરૂઆત કરી.
સાહેબ, ઓગણીસો સત્તાણુંમાં શરૂઆત કરવી, અત્યારે બે હજાર ચોવીસ, કેટલા વર્ષોના વાણા, સત્યાવીસ વર્ષના વાણા વાઈ ગયા.
હા હા હા
અને એમાં દર બુધવાર એક સમય રાખ્યો પાંચ વાગ્યાનો, પાંચના ટકોરે શરૂ થઈ જ જાય, ઓડિયન્સ હોય કે ના હોય, પાંચ લોકો હોય કે પચાસ હોય. તો આવો એક સિદ્ધાંત રાખવા પાછળનું શું કારણ હતું?
કોઈ પણ પ્રવૃત્તિનું સાતત્ય જો જાળવવું હોય તો આવા કંઈક નોર્મ્સ નક્કી કરવા પડે.
હમ બરાબર.
બુધવાર એ એટલા માટે પસંદ કર્યો કે કુમારના તંત્રી બચુભાઈ રાવત એ જમાનામાં કુમારમાં બુધવારી ચલાવતા હતા.
હમ જી. બરાબર.
બુધવારે બધા લેખકો ભેગા થાય, ચર્ચા કરે, ના કરે.
હમ
એ વિચારને લઈ અમે અહીંયા બુધવાર પસંદ કર્યો.
બરાબર.
અને આ આપ કહો છો એમ અમે નક્કી જ રાખ્યું કે પાંચ વાગે એટલે શરૂ જ થાય.
હમ
કેટલા આવશે એની ચિંતા નહીં, પાંચ આવે કે પચાસ આવે કે સો આવે, પણ એ થાય જ.
બરાબર.
એમાં અમે જાત જાતના પ્રયત્ન કર્યા અને બીજી અમને બધાનો સહકાર પણ બહુ મળ્યો.
બરાબર.
દેશ વિદેશના વિદ્વાનો અમારે ત્યાં આવ્યા.
બરાબર.
અમેરિકા સ્થિત કવયત્રી પન્ના નાયક એ પણ અમે કહીએ એટલે આવે.
હમ બરાબર.
લંડનથી વિપુલ કલ્યાણી છે એ પણ આવે.
જી.
આવા ઘણા બધા.
હમ
ફક્ત પુસ્તકનો પરિચય પૂરતું સીમિત ના રાખ્યું.
જી.
પછી એમ પણ નક્કી કર્યું કે કોઈ એમ સંગીતની પ્રસ્તુતિ કરીને કંઈક કહેવા માગતા હોય, નાટકની પ્રસ્તુતિ કરીને કહેવા માગતા હોય, તો એવા પ્રયોગો પણ અમે કર્યા.
જી. બરાબર છે.
અને હવે એવા ઉત્તમ પુસ્તકોના આખા ફિલ્મ બની છે.
હમ
તો એવી ફિલ્મ અમે વારંવાર અમેરિકા જઈએ અને જઈએ ત્યારે જોયું કે અહીંયા તો અદ્ભુત બધી સગવડતાઓ છે.
જી.
આવી સગવડતાઓ આપણા દેશમાં ક્યારે થાય?
હમ
દાખલા તરીકે ટ્યુસડે વિથ મોરી પ્રખ્યાત પુસ્તક થયું અને સાચી બનેલી વાત.
બરાબર છે.
એટલું જ નહીં પણ અમે આટકતરા એના સાક્ષી.
હમ
અમે ડિટ્રોઇટમાં હતા. આ બનાવ પણ ડિટ્રોઇટમાં જે પત્રકાર હતો એનાથી બન્યો અને એના પર સરસ ફિલ્મ થઈ.
હમ
પુસ્તક તો સરસ થયું, અમે ફિલ્મ લેતા આવ્યા, એ પુસ્તકનો પરિચય આપ્યો અને પછી ફિલ્મ પણ બતાવી.
બરાબર.
આવી ઘણી બધી ફિલ્મો અમે બતાવી છે.
જી.
આપણામાં એક ઘણા લોકોને ખબર નથી કે પશ્ચિમમાં જે કેટલું બહુ સારું થઈ રહ્યું છે એમાં એક આવી ઉત્તમ ફિલ્મો જે બને છે, દુનિયાભરની ફિલ્મો, એ જપાનની હોય, ચીનની હોય, અદ્ભુત ફિલ્મ બને છે, આપણે જોતા નથી.
હમ બરાબર.
આપણે તો આમ કહેવાય નહીં, એનો કચરા જેવી ફિલ્મો છે અહીંયા આવે ને એ આપણે જોઈએ, એટલે આપણી છાપ પણ ખોટી પડે. બીજું, અમે ત્યાંની લાઇબ્રેરીઓમાં ગયા, એ જોતા અમને થયું કે આ તો અદ્ભુત વ્યવસ્થા છે.
બરાબર. જી.
તમારે કોઈ જાતની મેમ્બરશીપ ન હોય, આપણે તો પરદેશના કહેવાઈએ, જોઈએ એટલા પુસ્તકો તમે લઈ જાઓ, તે ટ્રસ્ટ you.
હમ
એક બીજી મહત્ત્વની વાત મારે તમને એ કહેવી છે કે શિક્ષકને કેટલું માન આપે છે.
જી. હમ
એક બુક સ્ટોલ, ત્યાં તો બધા ભવ્ય બુક સ્ટોલ છે, બાર્ન્સ નોબલ્સ ને તો બધા પ્રખ્યાત છે દુનિયાભરમાં.
હમ
એમાં જઈએ તો તમારે પુસ્તક લેવું એવું ફરજિયાત નહીં, ત્યાં બધી સરસ બેસવાની સગવડતા હોય, વાંચો, વાંચીને પાછું ફરીથી આવો, વાંચો.
બરાબર.
એમાંથી મેં એમ કહ્યું કે ભાઈ, આ પુસ્તક મારે જોઈએ છે. મારી પુત્રીએ કહ્યું કે પ્રિન્સિપાલ છે, ઓ વી રિસ્પેક્ટ ટીચર્સ, અને ડિસ્કાઉન્ટ આપ્યું.
વાહ. અચ્છા. <laughs>
ટીચર્સને ડિસ્કાઉન્ટ મળે એ એટલે મને થયું કે આ બહુ સરસ વાત છે કે જ્યાં શિક્ષકનો આટલો આદર થાય છે, પુસ્તકનો આટલો મહિમા છે.
હમ
એટલે એ પ્રવૃત્તિમાં એવા આપણા જે દિગ્ગજ સાહિત્યકારો આવ્યા, આપને ખબર હશે કે ગુજરાત સાહિત્ય પરિષદે નારાયણભાઈ દેસાઈ હતા ત્યારે એક યાત્રા કાઢેલી છેક આખા ગુજરાતમાં પોરબંદરથી.
જી. હાજી. હમ બરાબર.
એ બધા યાત્રિકો આવ્યા ત્યારે અમે કહ્યું કે આપણે તો એને આવકારવા જ જોઈએ.
હમ
અમે એમને બોલાવ્યા. બહુ મોટા મોટા લોકો હતા, રાજેન્દ્ર શુક્લ અને અમારે ત્યાં મહેન્દ્રભાઈ મેઘાણી આવી ગયા છે, બીજા ઘણા બધા આવી ગયા છે.
જી.
રમેશ પારેખ જ્યારે અમરેલીથી અહીંયા આવ્યા ત્યારે કીધું કે આ કવિવરનું તો આપણે આવકારવા જોઈએ, આપણા શહેરમાં આવે તો, કવિ આવે તો આ શહેરની એક સમૃદ્ધિ વધે છે એમ હું માનું છું.
હમ જી.
એટલે એનું સન્માન એક એક પૈસા મારું ના, તમે કવિ તરીકે તમારું સન્માન કરીએ છીએ. અને પછી તો રમેશભાઈ જ્યારે કહી ત્યારે અમારે ગોષ્ઠીમાં આવે, રજનીકુમાર પંડ્યા પણ આપણે કહી તો આવે, મનસુખભાઈ સલાહ, બધા ખૂબ આવે.
બરાબર.
એને કારણે એક એક ચોક્કસ વર્ગ બંધાયો કે ભાઈ આ પચાસ જણા તો નિયમિત આવવાવાળા છે, પછી બીજાની સાથે જે વક્તા હોય એના ઓળખતા હોય એ પણ બધા આવે.
જી. બરાબર.
એને કારણે હું એમ માનું છું કે આ ત્રણસો પુસ્તકો જ ગણી લ્યો ને, એ ત્રણસો પુસ્તકનો પરિચય એ પચાસ સો લોકોને તો થયો ને, એટલે વાંચ્યા વગર પણ એ લોકો એનાથી પરિચિત તો થયા ને.
હમ બિલકુલ. બરાબર છે.
અને પછી તો કદાચ એનાથી વાંચ્યું હશે, બીજું કર્યું હશે. ઘણાના મને ફોન પણ આવે કે ભાઈ આ જે પુસ્તક હતું સલીલ દલાલનું અને આ પેલું છે એ વાંચવું હોય તો મળે છે અમારી લાઇબ્રેરીમાં, તમે ચોક્કસ લઈ જજો.
હમ બરાબર.
બીજું અમે શું કરીએ છીએ કે આ ગોષ્ઠી વખતે એક પુસ્તક પ્રદર્શન પણ થાય છે.
હાજી. જી.
એટલે જે લોકો આવે એ જુએ, કોઈ નવા પુસ્તક આવ્યા હોય, પેલું છે, એને વાંચવાનું મન હોય તો લઈ જાય.
બરાબર છે.
એટલે આ યાત્રા છે એ આમ ચાલતી રહી. આજે ત્રણસો મુકામે પહોંચી ત્યારે થયું કે આપણે જે જે વક્તાઓ આવી ગયા છે અને જે રાજકોટમાં જ છે, બહારગામથી આવી શકો તે બધાને નિમંત્રણ આપ્યા, બધાના સરસ મજાના પત્રો આવ્યા દેશ પરદેશથી, અને એ બધા જે હાજર નથી રહી શક્યા એણે પણ શુભેચ્છા.
જી જી.
પણ અહીંયા જેટલા છે એટલાનું એક આપણે સન્માન કરવાના છીએ.
જી જી એટલે મારે હવે એ જ પૂછવાનું છે કે સાહેબ, જે ત્રણસોમો એપિસોડ છે એ છવ્વીસ એપ્રિલ એટલે કે ત્રણ દિવસ પછી આપણે રાખ્યો છે અને એમાં દિગ્ગજ સાહિત્યકાર ભાગ્યેશભાઈ ઝા એનું અધ્યક્ષ સ્થાન છે, એ આવવાના છે, વાત કરવાના છે.
હા જી હા.
તો થોડી એની વાત પણ કરી દો. છવ્વીસમીનો આખો પ્રોગ્રામ શું છે?
ત્રણસોમી ગોષ્ઠી આવતી હતી એટલે અમને વિચાર આવ્યો કાંઈક મોટો લેન્ડમાર્ક કહેવાય, આપણે એની સરસ ઉજવણી કરવી જોઈએ.
હમ બરાબર છે. જી.
અને થયું કે કોઈ બહારથી બોલાવીએ, એટલે બીજા નામો વિચારતા અમને થયું કે સાહિત્ય એકેડેમીના એ જે અધ્યક્ષ છે એમને આપણે બોલાવીએ.
હમ જી.
એટલે મેં એમને ફોન કર્યો. બહુ સરસ સાલસ માણસ. એણે કહ્યું અત્યારે હું દિલ્હી છું, પણ તમે મને સોમવારે કરો એટલે હું જોઈને મારું કહું.
હમ બરાબર.
એટલે મેં પાછો સોમવારે ફોન કર્યો. એણે કહ્યું કે ભાઈ આ બુધવાર તો મને અનુકૂળ છે નહીં, હમણાં આટલા દિવસ હું રોકાયેલો છું.
હમ
આપણો આગ્રહ હતો કે આ ત્રણસોમી ગોષ્ઠી છે એટલે એ સરસ રીતે થવી જોઈએ, એટલે બુધવારનો આગ્રહ આપણે પડતો મૂક્યો અને એણે છવ્વીસ તારીખ આપી, એટલે આ છવ્વીસ તારીખે આપણે કાર્યક્રમ રાખ્યો છે.
બરાબર છે. હમ જી.
બીજું એમ થયું કે આ કાર્યક્રમમાં આટલા બધા લોકોએ આપણને સહકાર આપ્યો, એમાં બધાને આપણે બોલાવીએ, એનું સન્માન કરીએ, સાલ ઓઢાડશું, પેલું સન્માન કરશું.
હમ
જેટલા જેટલા રાજકોટમાં અવેલેબલ એ જ આવે. અત્યારે તો આ બધો ગરમીનો પણ સમય છે અને બધી રીતે તો એમ થયું કે એ સન્માન કરીને ખાલી આપણે એનો ઋણ સ્વીકાર કરીએ છીએ.
જી.
આ ઋણ સ્વીકારનો કાર્યક્રમ છે.
હમ વાહ.
ભાગ્યેશભાઈ જેમ ગ્રંથગોષ્ઠીના દરેક કાર્યક્રમમાં સાહિત્યનો પરિચય આપે, પોતાની કૃતિનો અથવા બીજાનો કે જે કંઈ, એ તો આપશે જ, કલાક સુધી એ આપશે.
જી.
અને પછી આ બધા જ અત્યાર સુધીમાં સિત્તેર વક્તાઓની કન્સેન્ટ આવી ગઈ છે કે અમે આવીશું અને અમને ખૂબ ગમ્યું છે.
હમ વાહ.
એટલે આ એક સરસ સાહિત્ય મેળાવડો થશે.
જી જી સાહેબ, પહેલી બેઠક કરી હશે આપે જ્યારે સત્તાણુંમાં, એ દિવસ આપને યાદ હશે કે ત્યારે કેવો માહોલ હશે? વિચાર કર્યા પછી પહેલી વાર ઇમ્પ્લિમેન્ટેશન કરવું, કેટલા લોકો આવ્યા હશે, પછી ત્યારે એવી ખબર હતી કે ત્રણસો બેઠક આપણે કરી શકશું? એ એ એ અનુભવ થોડો પેલી બેઠકનો થોડું યાદ આવતું હોય તો જરા એ સ્મૃતિ વાગોળી દો.
પહેલી બે પહેલી હા પહેલી બેઠક કરી, આપણી કલ્પના હતી, આટલી તો કલ્પના નહોતી કે આટલે સુધી પહોંચશું, પણ પેલી બેઠકમાં થોડાક લોકો હાજર હતા.
જી.
પ્રવીણ પ્રકાશનના ગોપાલભાઈ, રાજુલભાઈ દવે, એક અમારા મિત્ર હતા એચ એલ દવે પ્રોફેસર હતા, આ બધા થોડાક લોકો મળ્યા અને કીધું કે આવું આપણે કરવું છે. અને પછી ત્યારે થોડોક મેં વાત કરી, બીજાએ વાત કરી. તમારી વાત સાચી છે કે એ વખતે કલ્પના નહોતી કે આટલે બધું સુધી પહોંચશું, પણ પછી તો આ એક વ્યસન જેવું થઈ ગયું કે પેલો બુધવારે જો આપણે કોકને ન પહોંચ્યો તો ફોન કરે કે ભાઈ બેઠક છે કે નહીં, અમે કીધું આ જરૂર આવજો જ.
હા. હમ અચ્છા. <laughs>
એટલે આ આ એ રીતે ગોઠવાતું ગયું. પછી તો સામેથી કેટલાક વક્તાઓ આપણને કહે કે તમારે અમારું ગોઠવવું હોય તો તમે કહેજો, અમને ગમશે.
હમ હમ
અને આવી જ રીતે બસોમી ગ્રંથગોષ્ઠીનું પણ ઉજવણી કરી હતી.
અચ્છા.
અને એ વખતે વિદ્યુત જોશી, ડૉક્ટર વિદ્યુત જોશી, મનસુખભાઈ સલ્લા આવેલા અને ત્યારે એક પુસ્તક પણ આપણે બહાર પાડ્યું છે અને બસોમી ગોષ્ઠી સુધીનું.
હમ બરાબર. બરાબર.
અને આ વખતે આપણે ત્રણસોમી ગોષ્ઠી કરી છે, તેનું પણ આખું ત્રણસો ત્રણસો ગોષ્ઠીને આવરી લેતું આખું પુસ્તક આપણે પ્રગટ કરવાના છીએ. આ આ એટલા માટે છે, આ ડોક્યુમેન્ટેશન છે.
જી જી.
ભવિષ્યની પેઢીને પણ આમાંથી પ્રેરણા મળે. કંઈક શું એ જાણવું હોય તો એક ટૂંકમાં માની લો કે હું આખું પુસ્તક વાંચી શકતો નથી, પણ એના વિશે મારે થોડુંક જાણવું છે, તો વક્તા જ્યારે વાત કરે છે તો એને થોડી ખબર પડે છે, પછી એને રસ થાય તો વધારે વાંચે પણ ખરા.
હમ બરાબર છે. બરાબર છે.
એટલે આ રીતે આ પ્રવાહ ચાલ્યા કર્યો છે.
સાહેબ, ત્રણસો બેઠક થઈ પણ લગભગ એકસો ને સાહીઠ જેટલા વક્તાઓએ ત્યાં વક્તવ્ય આપ્યું છે અથવા કોઈએ સંગીતમય પ્રસ્તુતિ કરી છે, નાટ્યમય પ્રસ્તુતિ કરી છે, પણ એકસો ને સાહીઠ લોકોનો સંપર્ક કરવો, એકસો સાહીઠ લોકોને આપણે ત્યાં આપણા પ્રિમાઇસીસમાં બોલાવવા, એને એની સુવિધાઓ આપવી, તો એ કેટલું અઘરું હોય છે એકસો સાહીઠ લોકો પાસેથી કામ લેવું? <laughs>
આ આમ તો અમને અઘરું નથી લાગ્યું એટલા માટે કે આપ જેવા બધા મિત્રો હોય એને અમે કહી રાખ્યું હોય કે ભાઈ તમે આ અનુકૂળ છે, આ તારીખ અનુકૂળ છે, તો કહેશે ભાઈ આ વખતે અનુકૂળ નથી, આવતા વખતે આવીશું.
જી. હમ બરાબર. જી.
પ્રેમથી બધા ખૂબ આવે છે, કોઈ અપેક્ષા વગર આવે છે, બધાને ગમે છે એટલે આવે છે.
બરાબર. હમ
એટલે આ એક આ તો કારવા ચલતા કે એટલે એના વધતું ગયું એવી રીતે થયું છે ને.
<laughs>
કેટલાક પછી તો દાખલા તરીકે પહેલી જ બેઠકથી અમે એમ શરૂ કર્યું હતું કે એક સરસ મજાનું ભજન કે ગીત ગવાય, પછી પરિચય અપાય અને પછી એ મહિનામાં આવતા સાહિત્યકારો જે હોય એના જન્મદિવસ છે એની વાત થાય.
હમ હમ હા, બરાબર છે.
તો વાલ્મીકભાઈ દેસાઈ હતા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, વર્ષોથી આવે અને એ ભજન ગાય.
જી.
પછી સરલાબેન હતા, સરલાબેન ઠક્કર, એ આવે અને ગાય.
ઠક્કર, હા.
અને એનો પુત્ર હમણાં થોડાક દિવસ પહેલાં આવેલો અને હમણાં ત્રણ ચાર બેઠકમાં આવીને એક એક વાહ ગાતા હતા તો હું પણ ગાઉં.
વાહ.
એટલે આ એક પરંપરા ચાલી આવે છે અને એક એવો નિર્દોષ વાતાવરણમાં બધા ભેગા થાય છે. એક સંગીતમય પ્રસ્તુતિ પણ ઘણીવાર હોય, મેં કહ્યું એમ ફિલ્મની પ્રસ્તુતિ પણ હોય, અને આ આને કારણે એક એક માહોલ ઊભો થયો છે, એનો અમને આનંદ છે.
જી જી
પછી તો બીજે રાજકોટમાં પણ બધું શરૂ થયું છે, એનો પણ આનંદ છે આપણને.
જી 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 જી. સાહેબ, હવે પછી શું કરવાની ગણતરી? ત્રણસોનો એક માઇલસ્ટોન તો હવે આવી ગયો, પણ આપ તો એવી વ્યક્તિ છો કે ક્યાંય બેસી ન જાઓ, છાંયો આવી ગયો તો હવે બેસી ગયા, હજી આગળ જવાનો વિચાર કરો, સતત આગળ જવાનો વિચાર કરો. તો ભલે એ કેટલું આપણી અપેક્ષા પૂર્ણ થશે આપણને ખબર નથી હોતી, પણ મનમાં કોઈ એવો કાચો વિચાર પણ અત્યારે ખરો કે હજી આમ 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 કરવું છે?
હું તમને એક બીજી વાત કહું કે આમાં ઘણીવાર એવા પ્રયોગો મેં કર્યા છે, તમે કહો છો એવા, કે એકવાર બધી સ્ત્રી કવિયત્રીઓને જ બોલાવી અને એની પ્રસ્તુતિ કરે.
જી. જી. અચ્છા. બરાબર.
કેટલાક નવોદિતને બોલાવ્યા કે એ પોતાની પ્રસ્તુતિ કરે.
હમ.
એક મનમાં એવું ખરું કે જે નવોદિત જે લેખકો કવિઓ હોય એને આપણે પ્રોત્સાહિત કરવા.
બરાબર.
એટલે પ્રોત્સાહિત એટલે આપણે બોલાવીને માનપાન આપીએ, આ કરીએ અને એને કારણે એનું એક પેલું સન્માન થાય તો સારું થાય.
જી. બરાબર.
હવે આપ કહો છો એમ જાત જાતના વિચાર આવે.
હમ.
અમારી પણ હવે ઉંમર થઈ છે, જોકે અમે ન હોય એટલે ન ચાલે એવું છે નહીં, એવી બધી વ્યવસ્થા ગોઠવી છે કે પછી પણ આ ચાલ્યા જ કરે, સરસ ચાલે.
<laughs> જી.
એવી જ રીતે અમે એક વાંચન શિબિરો કરીએ છીએ વિદ્યાર્થીઓ માટે.
અચ્છા. હા હા.
અત્યાર સુધીમાં ગામડાના વિદ્યાર્થીઓ માટે શનિ રવિ બે દિવસ માટે એંસી સો વિદ્યાર્થી ભેગા થાય, એને મનગમતા પુસ્તકો અપાય, પછી થોડીક વાત થાય, પછી એ વાંચે, પછી એનો રિવ્યૂ આપે, લેખિત રિવ્યૂ આપે. આ પ્રયોગ અમારો એટલો બધો સફળ થયો છે, અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો છે.
બરાબર.
પછી એને પણ અમે નામ આપીએ કે ભાઈ ઉમાશંકર જોશીનો જન્મદિવસ આવતો હોય તો ઉમાશંકર જોશી શિબિર, વાંચન શિબિર, પછી એના પુસ્તકો હોય થોડુંક વાંચે.
હમ. બરાબર.
અમારી કલ્પના બહાર આપણે એમ છે કે ગામડાના છોકરાઓ એને વાંચનની બહુ ભૂખ છે, કારણ કે એને તો કાંઈ બીજું મળતું જ નથી.
હમ.
અને બીજું શિક્ષણમાં શું કરવાનું છે તો કે વાંચન, લેખન, ગણન, આ ત્રણ પાયાના.
બરાબર.
હવે જ્યારે વાંચન શિબિરમાં ભાર લે છે, પુસ્તક વાંચે છે, એટલે વાંચનની ક્ષમતા આવી.
બરાબર છે.
પછી અમે એનો લેખિત રિવ્યૂ લઈએ છીએ, તો એ લેખિત રિવ્યૂ આપે છે તો એને લેખનની પેલી આવી, બોલતા શીખે છે.
બરાબર છે. હમ.
અમને તો બહુ જ આનંદ થાય છે. તમે કોઈ વાર આવો તો તમને એટલું બધું એમ થાય કે આ બાળકો આટલું સરસ વાંચે છે. અને કેટલાક આવે છે વિશ્વકોશે મૂકી, ભલે એ વાંચે કે ન વાંચે એને ખબર પડે.
હમ.
પછી જે તે કવિ કે લેખકના નામે હોય તો એનું પ્રદર્શન આખું ગોઠવું હોય.
હમ.
આ રીતે ગામડા સુધી પ્રસાર પ્રચાર કરવાનો પણ અમે પ્રયત્ન કરી છે અને એને વિસ્તારવાની પણ અમારી. અને બીજું અમારો જે સ્કૂલ ઓન વ્હીલ્સનો જે પ્રયોગ છે એમાં દરેક શાળાને, સો શાળા છે, દરેક શાળાને અમે એક કબાટ આપ્યો છે, લાઇબ્રેરીના પુસ્તકો આપ્યા છે અને સતત મેગેઝિન પહોંચાડીએ છીએ કે જેથી વાંચતા થાય.
જી. હમ. વાહ.
કોને ખબર છે ભાઈ કોક એમાંથી એ આગળ જતા કવિ થાય, સાહિત્યકાર થાય, આપણે જાણતા નથી.
જી જી.
આ પડેલું તો છે જ બીજ.
બરાબર છે. જી.
આપણે છે ને બીજ વાવવાનું કામ કરીએ છીએ.
બિલકુલ સાહેબ, એક મારે ખાસ એક આપને પૂછવું છે અથવા તો આપના ધ્યાન ઉપર મૂકવું છે કે કેટલાક સાહિત્યિક ગ્રુપો આપણે અત્યારે વોટ્સઅપમાં બધા ચાલતા હોય છે, તો આપણી બેઠકનું એમાં ઘણીવાર મુકાતું હોય છે કે ભાઈ બુધવારે આ આ બેઠક છે, એમાં આ વક્તા છે, આ વિષય ઉપર વાત. તો કેટલાક મિત્રો એમ કહેતા હોય છે કે ચાલુ દિવસ છે, બુધવાર છે એટલે ચાલુ દિવસ સ્વાભાવિક છે, પાંચથી છનો આપણો જે ટાઈમ હોય છે તો મોટે ભાગે એ પણ નોકરીના અવર્સનો ટાઈમ હોય છે, નોકરીના કલાકોનો. તો ઘણીવાર એવી એમાં મુકાતું હોય છે કે ભાઈ શનિ રવિ કે આવા કાર્યક્રમો રાખી શકાય અથવા તો રજાના દિવસોમાં કંઈ રાખી શકાય, બીજો ચોથો શનિવાર અથવા કોઈ રવિવાર. તો આપણે ભવિષ્ય માટે એવો કોઈ વિચાર રાખીએ છીએ કે હવે આ વસ્તુને બુધવારને બદલે શનિવારે લઈ જઈએ, રજાના દિવસ થોડું ઓડિયન્સ વધે, અથવા તો ઓડિયન્સ કરતાંય જેને ખરેખર આવવું છે પણ નોકરીને કારણે આવી નથી શકતા એવા લોકો આવી શકે? તો એક સેજ મારે આપના ધ્યાન ઉપર મૂકવું કે પછી આપણે બુધવાર જે બચુભાઈ વાળી વાત આપે કરી એને આપણે ફોલો કરવી છે.
ના, એટલે એવું આપણો આગ્રહ નથી બુધવાર જ રાખવું, પણ રજાના દિવસો એટલા માટે કે અમારો આખો સ્ટાફ છે, એને રોકાવું પડે, બીજી વ્યવસ્થા કરવી પડે.
જી. હમ જી જી
પણ આવો અમે ચોક્કસ ભવિષ્યમાં વિચાર કરી શકીએ કે ભાઈ શનિવાર હોય તો શનિવારે રાખી શકાય, એવો આપણે કંઈ બુધવાર પકડી જ રાખવો એવો કોઈ ખ્યાલ છે નહીં. આ પ્રવૃત્તિ ચાલવી જોઈએ મહિનામાં એકવાર.
બરાબર.
આમ તો છે ને વધારે કરી શકાય, પણ પછી અમે અનેકવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ, અમારો સ્ટાફ એમાં ખૂબ રોકાયેલો હોય છે, એટલે પછી વધારે પડતું કોઈ એક ભારણ ના આવે એ પણ અમારે જોવાનું હોય છે.
હમ જી જી હમ જી જી જી
પણ આ પ્રવૃત્તિ એટલી ખાતરી આપું છું કે સતત ચાલતી જ રહેશે.
વાહ વાહ વાહ. સાહેબ, આજે પુસ્તક દિવસ છે, આપ સવારના પોરમાં અમારા પ્લેટફોર્મ ઉપર ખાસ આપની થોડી ઉંમર, થોડી તબિયત, એ બધા સંજોગોનો, બીજું કે ત્રણ દિવસ પછી આટલું મોટું એક જગન મોટો માંડો છે, ત્રણ દિવસ પછી એ પરફોર્મ થવાનું છે, તો એની બધી તૈયારીમાં પણ આપ રોકાયેલા છો, છતાં પણ આજે અમારા સ્ટુડિયો પર આવ્યા અને પુસ્તક દિવસ અમારું સવાર સુધારી દીધું આપે. અમારા દર્શકોને આપનો એક સરસ સંદેશો આપી દો.
આ આપે કહ્યું કે મેં અહીંયા આવીને કોઈ ઉપકાર કર્યો નથી, આ મારી ગમતી પ્રવૃત્તિ છે, એ ગમતી પ્રવૃત્તિનો તમે પ્રચાર ને પ્રસાર કરો, એનાથી બીજું શું જોઈએ?
જી.
હું તો બધા જ વાચકોને બધાને એટલી જ વિનંતી કરું કે દરરોજ, હું શબ્દ વાપરું છું દરરોજ, પંદર મિનિટ કાઢી શકો.
હમ
પંદર મિનિટ જો કાઢશો અને વાંચશો, તમે જેનો વિચાર કરો કે કેટલું થાય. હું શબ્દ વાપરું છું દરરોજ, પછી એક પણ દિવસ એમાં બાદ નહીં, તો મહિનાના ત્રીસ દિવસ, વર્ષના કેટલા, પાંચ વર્ષના કેટલા, તમે વિદ્વાન થઈ જાઓ.
બરાબર. હમ વાહ.
પણ વિદ્વાન ના થાવ તો પણ તમને જે એનો આનંદ છે હું વર્ણવી નથી શકતો.
હમ
વાંચનનો જે આનંદ છે એને કારણે આખો દિવસ તમારો સુધરી જાય. તો આટલી જ મારી બધા દર્શક મિત્રોને વિનંતી છે કે આપ થોડુંક પણ ગમે ત્યારે જે સમય મળે ત્યારે તમારો વિષય જે તમને ગમતો હોય એ વાંચશો તો મને ખૂબ પ્રસન્નતા થશે.
બરાબર. સાહેબ, ત્રણસોમી બેઠક થવા જઈ રહી છે, એક માઇલસ્ટોન, અને હવે પછી ચારસો, પાંચસો, છસો પણ થતી રહીએ એવી શુભકામના અમારી Karuna Foundation, અમારા Karuna Foundation તરફથી આપને આપું છું. દર્શક મિત્રો, આજે પુસ્તક દિવસ છે ને ગુલાબભાઈ જાની સાહેબે આવીને જે રીતે સરસ પુસ્તકની વાત કરી, એ એમની જે પ્રવૃત્તિ છે છેલ્લા સત્યાવીસ વર્ષથી ચાલે છે ડીપી પ્રિન્સિપાલ ડીપી જોશી લાઇબ્રેરીમાં દર મહિનાના પહેલા બુધવારે, અને ત્રણસો બેઠક એની પૂરી થઈ ગઈ છે અને હજી એ બેઠકો આગળ વધતી રહી. અને ત્રણસોમી બેઠકની ઉજવણી છવ્વીસમી એપ્રિલે જે એક મોટો કાર્યક્રમ ભાગ્યેશ ઝા સાહેબ આવવાના છે અને એક સરસ આખું એક પરફોર્મ થવા જઈ રહ્યું છે. ફરી પાછા કોઈ વિષય સાથે, કોઈ વિષયના વિદ્વાન સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર. હું છું.